રામ રામ ને સીતારામ બધાને, જય માતાજી. સ્વાગત છે તમારો આજના વિડીયોમાં. આજે હસનપરમાં ખૂબ જ વરસાદ આવી રહ્યો છે અને દેખાડું, અમારો ભાઈ બે આવ્યો છે. અને તમે જોઈ શકો છો, જોરદાર વરસાદ ચાલુ છે અત્યારે ધોધમાર સરતાનપરમાં. બંબાટ પડે નકરા. મિત્રો, અત્યારે ફૂલ વરસાદ આવી રહ્યો છે. શેરીમાં પાણી દોડતું કરી દીધું. ગધેડા પણ અહીંયા ઊભા રહી ગયા. આ ભાઈ બને એવો છે વરસાદમાં પલળતા પલળતા આ બાજુ. તો મિત્રો, આપણે જો અત્યારે નીકળી ગયા છીએ ચાલુ વરસાદે. ફોન વોટરપ્રૂફ નથી, પણ જો તમે અત્યારે સરતાનપરમાં પાણી જાય છે ધોધમાર.
ગાડી હાલવાનું છે નહીં કાંઈ. અને અમે ગાડી
સરતાનપરના નાળામાં અત્યારે ફૂલ વરસાદ આવી રહ્યો છે.
ફૂલી વરસાદ ફૂલી. ગાડી ગાજે છે ભગ ભગ ભગ.
જરાક આ બાજુ કાલ મારો ભાઈ. તો મિત્રો, અત્યારે વરસાદનો હતો અને પલળતા પલળતો ઘરે આવી ગયો છું. વરસાદ પણ જોવો નથી કાંઈ, વરસાદ ચાલુ. અત્યારે અગાસી પર આવી ગયો છું. તમે જોઈ શકો છો, ફૂલ વરસાદ આવી રહ્યો છે. અમારા ધાબા પર ઘણું પાણી ભરાઈ ગયું. અને તમને બાજુની વાડી દેખાડું. જો મિત્રો, વાડીમાં પણ ઘણું પાણી ભરાઈ ગયું છે. ઝાઝા કેરા ભરાઈ ગયા છે. સામે ખીણ છે, પણ ખીણ પણ દેખાતી નથી. ખૂબ જ જોરદાર વરસાદ ચાલી રહ્યો છે. અને સામે ડુંગરા છે, ડુંગરા પણ દેખાતા નથી, એટલો વરસાદ છે. આ છે અમારા ગામનું તળાવ, તમે જોઈ શકો, એકદમ સામે છે. એ આખું ભરાઈ ગયું છે.
અમને ત્યાં પણ જોવા જઈએ કેવો અહીંયા માહોલ છે. જોઈ શકો છો, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે એકદમ. ઘણા વર્ષો પછી અમારું તળાવ અમારા ગામમાં ભરાઈ ગયું છે. ચોમાસામાં એટલો વરસાદ નથી આવ્યો એટલો અત્યારે વરસાદ આવે છે. તો મિત્રો, અત્યારે નીચે જઈએ, તળાવ બાજુ લાગે તો આંટો મારો જઈએ. મિત્રો, અત્યારે વરસાદ રહી ગયો છે. હું અને અમારો નાનો ભાઈ બંને જાય છે જોવા, તળાવ જોવા કેટલું ભરાણું છે. તો આપણે જઈએ તળાવ જોવા. ક્યાં ક્યાં જવું આપણે?
હા, તળાવ જોવા.
હે,
તળાવ જોવા.
હેઠે ત્યાં નાખી જાય. એક અમારા અહીંયા ડેમ છે, અહીંયા ખૂબ જ નાવાની મોજ. બાળપણમાં નાના હતા તો અહીંયા નાવા આવતા. અહીંયા રોજ પાણી આવતું હોય. જો તમે કેવું નાવાની મોજ આવે અહીંયા રોજ. આપણે તળાવ જોવા આવ્યા. તળાવ પણ ઝાઝું ભરાઈ ગયું છે. નિકાળે પગી ગયું છે. જોઈ શકો છો મિત્રો, ઝાઝું બધું પાણી આવી ગયું છે. અહીંથી નિકાલ નીકળી જાય. પહેલી વાર લગભગ 3થી 4 વર્ષ સુધીમાં આ વર્ષે પહેલી વાર એટલું બધું પાણી આવ્યું છે. પહેલી વાર એટલું તળાવ ભરાણું, કેમ કે વરસાદના કારણે તળાવ ન ભરાતું. હા, ચોમાસામાં નથી આવ્યું, પણ અત્યારે માવઠામાં આવી ગયો વરસાદ. અત્યારે નિકાલ નીકળ્યો નથી, નકર અહીંથી નિકાલ નીકળી જાય. પછી હવે થોડો ઘણો એકવાર વરસાદ આવી જાય એટલે નિકાલ નીકળી જાય.